ભરૂચાપના ધારાસભ્યો ચેતર વસાવા સહિત આ પાર્ટીના તેર જેટલા કાર્યકરો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે ધારાસભ્ય ચેતર વસાવાની અધ્યક્ષતામાં ત્રણ ડિસેમ્બરે મંજૂરી વગર પદયાત્રા યોજતા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ત્યારે આ સમગ્ર મામલે ચેતર વસાએ શું કહ્યું આવો સાંભળીએ ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ રાજપાડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી ત્યારે રાજપાડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માગી હતી કોઈપણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો સિલિકા પ્લાન્ટ કોરી કરસોરો અને ભૂમાફિયાઓ વિરોધમાં અમારી હતી સારા રોડ રસ્તા બનાવવાની માંગ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે એના વિરોધમાં અમારી પદયાત્રા હતી આ પદયાત્રા દરમિયાન અમે કોઈપણ ખાનગી સરકારી કે કોઈપણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા છતાં એ પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માગું છું તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડિયો મારી પાસે છે એ હાલના તબક્કે હું તમને આપું છું તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે આ અવાજ સંવિધાનનો અવાજ છે આદિવાસીનો અવાજ છે આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે એ તમારા જેવા અધિકારીઓથી નથી તમારી તમારી જેલો મોટી કરી દેજો અમે સમયમાં જેલ કરવા માટે આવી રહ્યા છે આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા એની એફઆઈઆર કેમ નથી ફાળતા ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે કોઈ પણ આવા ભૂમાફિયા હશે ઓવરલેડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે અમે કોઈથી ડરવાવાળા નથી આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો